કેમ છો મિત્રો? હું છું કુનાલ સારોલા. બધાને તો પહેલાં જય માતાજી. આજનો બ્લોગ આપણા નિશાળે આવતા રહેશે. ટેણીયા મેણીયા જોઈ જોઈ લ્યો. તો આપણે બ્લોગ બનાવી છીએ, જોઈ લ્યો. આ અહીં ધુમકા ખાવાના છીએ. આજ બ્લોગ બનાવી છે મિત્રો, જોઈ શકો છો. તો કોણ જાઓ ધુમકા ખાવા મિત્રો,
અને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
જાઓ ધુમકા ખાવા. તો મિત્રો આ ધુમકા ખાવા જાય છે, જોઈ શકો છો તું. તો મિત્રો આ એક આવી ગયો છે આપણો ભાઈબંધ, આ બીજો આવી ગયો છે મિત્રો. વાહ ભાઈ વાહ, કોમેન્ટ તો મિત્રો આપણે આ રમત ધુમકાની ખતમ થઈ ગઈ છે. તો હવે બીજી ચીરેમાં જ રમવા જવી છે. નાગદાદા,
હા,
તો હાલો નાગદાદા જઈએ. હાલો. તો મિત્રો આ છે અમારું ઘર, જવી છીએ હવે અમે નાગદાદા બીજી રમત રમવા. સાચું ને?
હા.
તો ચાલો જઈએ. હા જઈએ મિત્રો. તો મિત્રો આ એ બીજી રમત રમે છે. તો મિત્રો આપણે આ આવી ગયા છીએ મંદિરે, રામાપીરના મંદિરે. જોઈ શકો છો મિત્રો, રામાપીરનું નાગદાદાનું બે મંદિર છે.
મને પગે લાગી લગા.
તો હાલો હવે રમત ગોઠવી.
હા.
હાલો હાલો, હું ગીત ગાઉં.
આ કોનો કર? આ કોનો તારો?
હું ગીત ગા.
તું ગાત તો ખરું.
તો આપણા નાગદાદા આવી ગયા છીએ. હવે આ રમત ચાલુ કરે છે, તો કરો
દોડો રે ભાઈ દોડો, ડુંગર ઉપર આગ લાગી, શંકર મૂર્તિ.
એક્શન બદલો, એક્શન બદલો, એક્શન બદલો. હવે मैं जाता हूँ, कौन कौन हल रहा है इसको बाहर निकाल दो।
વીડિયો.
ओ भाई उठ जा बे,
અજી તું અજી તું.
ये उठा निकल जा बे।
अब ये दोनों रहे हैं, देख लो।
तुम मेरी बाबू चल खड़े हो जा। सुनो जी,
દાદુ સહી.
सुने जी। તો મિત્રો આપણે આ રમત પૂરી થઈ જશે, જોઈ શકો છો. તો આમને આ વીડિયો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ફોલો કરો. બધાને જય માતાજી.